છે કે જ્યારે તમે યુટ્યુબની અંદર અથવા તો કોઈ વિડીયો શેર કરતા હોય કોઈ પણ જગ્યાએ, ત્યારે એ વિડીયોની અંદર ઘણીવાર એવી બધી માહિતી હોય છે કે જે તમે શેર કરવા ના માગતા હોય અથવા તો તેને છુપાવવા માગતા હોય. દાખલા તરીકે કોઈ પાસવર્ડ હોય, કોઈ કોન્ટેક્ટ નંબર હોય, મોબાઈલ નંબર હોય, અથવા કોઈનો ચહેરો હોય, અથવા તો એ વિડીયોની અંદર કોઈ એવી ઇમેજ હોય કે એવી કોઈ વસ્તુ હોય જેને તમે પબ્લિકમાં શેર કરવા ના માગતા હોય, પણ એ વિડીયો તમારે શેર કરવો જરૂરી બનતો હોય. એટલે કે ઘણીવાર આપણે એવું સંજોગો ઊભા થતા હોય છે કે જ્યારે આપણે વિડીયો શેર કરવાનો હોય પણ વિડીયોની અંદર અમુક બાબત આપણે છુપાવવાની થતી હોય, એને આપણે પબ્લિકમાં શેર કરવા ના માગતા હોય. તો મિત્રો, આવે સમયે આપણને આવી વસ્તુઓ છુપાવવા માટે યોગ્ય સોફ્ટવેરનો ઉપયોગ કરવામાં આવતો હોય. તો મિત્રો, આ વસ્તુ જે આપણે છુપાવવા માગીએ છીએ તેને બ્લરિંગ કહેવામાં આવે છે. તો મિત્રો, વિડીયોની અંદર બ્લરિંગ કેવી રીતે કરવું તેની માહિતી આપણે આ વિડીયોમાં મેળવીશું. મિત્રો, વિડીયોની અંદર બ્લરિંગ આપણે બે રીતે કરી શકીએ. એક તો એના માટે કોઈ પણ સોફ્ટવેરનો ઉપયોગ તમે કરી શકો, અને જો સોફ્ટવેર ના હોય તો બીજી સરળ રીત છે, તેને યુટ્યુબની અંદર તમે અપલોડ કરી દો. અપલોડ કરી દીધા બાદ તેની અંદર યુટ્યુબ પણ આપણને એવી ફેસિલિટી આપે છે કે આપણે કોઈ પણ વસ્તુ એની અંદર બ્લરિંગ કરી શકીએ. તો આપણે અહીં એ રીત જોઈશું કે યુટ્યુબની અંદર કોઈ પણ વસ્તુ હાઈડ કરવી હોય આપણા વિડીયોની અંદર તો કેવી રીતે કરી શકાય. તો મિત્રો, એના માટે આપણે આપણા યુટ્યુબ ચેનલની અંદર લોગિન થઈશું. આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરી રહ્યા છીએ અને તેમાં આપણે એક વિડીયો અપલોડ કરીએ કે જેની અંદર આપણે કંઈ બ્લરિંગ કરવા માગતા હોઈએ. તો તેના માટે આપણે અપલોડ ઉપર ક્લિક કરીશું. અહીંથી એક ફાઇલ પસંદ કરી લઈએ. અહીં હાલ એની અંદર એક ફાઇલ પડેલી છે. દાખલા તરીકે આ વિડીયો નાનકડો જે રહ્યો ઉદાહરણ માટેનો, તેને આપણે અહીંયા અપલોડ કરી દઈએ. ઓકે મિત્રો, આ વિડીયો અહીં અપલોડ થઈ રહ્યો છે. ઓકે મિત્રો, તો અહીં આપ જોઈ રહ્યા છો આ વિડીયો અપલોડ થઈ ચૂક્યો છે. હવે આ વિડીયોની અંદર આપણે બ્લરિંગ ઇફેક્ટ મૂકવા માંગીએ છીએ તો કેવી રીતે મૂકીશું? તો તેના માટે આપણે બેક કરીશું અને આ વિડીયો મેનેજરની અંદર આપણે આવી જઈશું.
હવે આપ જોઈ રહ્યા છો કે અહીં આ વિડીયો આપણે અહીંયા અપલોડ કરી દીધો છે. હવે ધારો કે આને આપણે બ્લર કરવા માગીએ છીએ તો અહીં એડિટની બાજુમાં જે ડ્રોપ ડાઉન મેનુ આપેલું છે ત્યાં આપણે ક્લિક કરીશું અને તેના ઇન્ફો એન્ડ સેટિંગ એની ઉપર આપણે ક્લિક કરીશું. હવે અહીં એનહેન્સમેન્ટ ઉપર જે મેનુ આપેલા છે તેની અંદર એનહેન્સમેન્ટ મેનુ જે રહ્યું તેની ઉપર આપણે ક્લિક કરીશું. હા મિત્રો, આપ અહીં જોઈ રહ્યા છો કે આપણો વિડીયો જે રહ્યો તે અહીં સ્ટાર્ટ થઈ ગયેલો જણાય છે. હવે ધારો કે આપણે એને બ્લર કરવો હોય તો કેવી રીતે કરી શકીએ? તો અહીં ત્રણ મેનુ આપેલા છે, તેમાં બ્લરિંગ ઇફેક્ટ એની ઉપર આપણે ક્લિક કરીશું. હવે મિત્રો, બ્લરિંગ ઇફેક્ટ બે રીતે આપણે આપી શકીએ. એક blur faces, એટલે કે જો આપણે આ ચહેરો હાઇડ કરવા માગતા હોય, ચહેરાને બ્લર કરવા માગતા હોય તો આપણે આ ઓપ્શન પસંદ કરીશું. ઘણીવાર એવા વિડીયો હોય છે કે જેમાં અમુક ચહેરા હોય તેને આપણે હાઇડ કરવા પડતા હોય છે, તો તેના માટે આપણે blur faces એપ્લાય કરીશું, એટલે ઓટોમેટિક આ ચહેરો જ્યાં જ્યાં જશે ત્યાં ત્યાં તે હાઇડ થયેલો જણાશે. મિત્રો, હાલ આપણે કસ્ટમ બ્લરિંગ કરીએ છીએ, એટલે કે ચહેરા સિવાયનો કોઈ પણ લખાણ હોય કે કોઈ પણ ભાગ હોય તેને આપણે બ્લર કરવા માગીએ છીએ, એટલે આપણે અહીં એડિટ ઉપર ક્લિક કરીશું. હવે મિત્રો, અહીં આપણે ધારો કે અહીંનો ભાગ જે રહ્યો અહીંથી અહીંયા સુધીનો, તેને આપણે હાઇડ કરવા માગીએ છીએ, તો આવી રીતે આપણે પસંદ કરી લીધું, એટલે અહીં એની પ્રક્રિયા થશે. અને ધારો કે ક્યાં સુધી તમે બ્લર કરવા માગો છો, તો દાખલા તરીકે અહીંયા સુધી આપણે બ્લર કરવા માગીએ છીએ, અથવા તો તે લંબાવી દઈએ શેક સુધી, અને લાસ્ટમાં અહીં આપણે ડન કરીશું. અહીં એનું ઓરિજિનલ અને પ્રિવ્યૂ બંને તમે અહીં જોઈ રહ્યા છો કે અહીં જે પહેલાં હતું તે આ દેખાઈ રહ્યું હતું, હવે આ બ્લર થઈ ગયેલું છે. તો આવી રીતે આપણે કોઈ પણ વસ્તુ હોય આપણા વિડીયોની અંદર તેને આપણે હાઈડ કરી શકીએ. ઓકે થઈ જાય એટલે આપણે એને સેવ ઉપર ક્લિક કરીશું. અહીં ફરી સેવ આપીશું.
અહીં મિત્રો એડિટ ઇન પ્રોગ્રેસ બતાવી રહ્યું છે, એટલે કે આ થોડી વાર પછી આ વિડીયોની અંદર એ પ્રોસેસ પૂર્ણ થઈ જશે અને જ્યારે જ્યારે એ વિડીયો આપણે પબ્લિશ કરીશું ત્યારે એ આપણે જે વસ્તુ હાઈડ કરેલી હતી તે હાઈડ થઈને આવશે અને પબ્લિકની વચ્ચે તેને આપણે શેર કરતા અટકાવીશું. એટલે મિત્રો, આવી રીતે આપણે ઘણીવાર આપણા વિડીયોની અંદર આપણો ચહેરો હોય અથવા કોઈ વ્યક્તિનો ચહેરો આપણે હાઈડ કરવા માગતા હોઈએ, કોઈ પાસવર્ડ હાઈડ કરવા માગતા હોઈએ, ઘણી વખત આપણું ઈમેલ કે કોઈ જરૂરી વસ્તુ હોય જે આપણે પબ્લિકમાં ના બતાવવા માગતા હોઈએ, તો આવી રીતે આપણે કોઈપણ સોફ્ટવેરના ઉપયોગ વગર આપણા વિડીયોની અંદર આપણે હાઈડ કરી શકીએ છીએ. મિત્રો, આશા રાખું છું કે આપને અમારો આ વિડીયો જરૂરથી પસંદ પડ્યો હશે. જો આપને અમારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો તેને જરૂરથી એને શેર કરશો, એને લાઈક કરશો. કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરશો. અને બીજું ખાસ મિત્રો, હજુ સુધી જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો અહીં રેડ કલરનું બટન આપેલું છે સબસ્ક્રાઈબ કરવા માટેનું. મારી ચેનલ ઓપન કરી અને અહીં ક્લિક કરશો એટલે તમે સબસ્ક્રાઈબ કરી શકશો. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાના પણ ઘણા બધા ફાયદા હોય છે. જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરેલ હશે તો હું જ્યારે જ્યારે નવો વિડીયો મૂકીશ ત્યારે તમારા ઈમેલ દ્વારા તમને તમારા ફોનની અંદર નોટિફિકેશન આવી જશે કે મેં કયો વિડીયો ક્યારે અપલોડ કરેલો છે. તો મિત્રો, ચોક્કસથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરશો. આપ અત્યાર સુધી અમારી સાથે જોડાઈ રહ્યા છો તે માટે આપનો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. આવજો મિત્રો.